ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી વનસ્પતિ માદક પદાર્થ ગાંજાનો જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડી અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રની માહિતી મુજબ, ભરૂચ એસઓજી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેન્ટ ચોકડીથી ઈટીએલ ચોકડી તરફ જવાના રોડ ઉપર આવેલ ગલ્લા ઉપર ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે. જેવી ચોક્કસ માહિતીના આધારે એસઓજી પોલીસે માહિતીવાળા ગલ્લા ઉપર તપાસ કરતા એક મહિલા નામે બુલબુલ દેવી રાજેશ ટુનટુન મંડલ નાઓ હાજર હોય, ગલ્લામાં તપાસ કરતા ગેરકાયદેસર નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો પોતાના આર્થિક લાભ માટે તેમજ પૈસા કમાવાના ઈરાદે મળી આવેલ. પોલીસે ગાંજાનો જથ્થો 3.512 કિલોગ્રામ કે જેની આશરે કિંમત રૂપિયા 35,120 તથા એક મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા 500 તથા એક રોકડા રૂપિયા 50,800 મળી કુલ 86,420નો મુદ્દામાલ કબજે કરી અન્ય એક ઇસમ અંકલેશ્વરના મુલ્લાવાડના ફારૂકભાઈને વોન્ટેડ જાહેર કરી હતી. નાર્કોટિક્સ ડ્રગ્સ એન્ડ સાયકોટ્રોપિક સબસ્ટન્સની સંલગ્ન કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.